ક્યારેક કાયદાનું ભાન કરાવનારા જ કાયદાનું ઉલ્લંઘન કરે તો મોટો પ્રશ્ન ઊભો થાય ને? અને આ પ્રશ્ન લોકોની ચિંતા કરી અને ઊભો કર્યો છે વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી. મિત્રો, સયાજીગંજનો આ વિડીયો છે જેમાં ઓવરલોડેડ ક્રેન નજરે પડે છે. નો પાર્કિંગમાં મૂકવામાં આવેલી ગાડીઓ ઉઠાવવામાં આવે છે, ઉઠાવવી જોઈએ, પરંતુ એ ઓવરલોડ થઈ જાય તો? મિત્રો, આ સિટી વિસ્તારમાં ફરે છે આ ક્રેન અને આ જ ક્રેન ક્યારેક અકસ્માત સર્જશે તો જવાબદાર કોણ? કારણ કે ઓવરલોડ છે. સંખ્યા જેટલી સંખ્યામાં ઉપાડવી જોઈએ એના કરતાં વધારે છે. જે પ્રમાણે લટકાવવી જોઈએ, જે પ્રમાણે મૂકવી જોઈએ એ પણ અલગ રીતે મૂકી છે. સામાન્ય માણસ જ્યારે નો પાર્કિંગમાં ગાડી મૂકે તો તેની પાસેથી 1000-1500 રૂપિયાનો દંડ કરવામાં આવે છે અને કરવો જોઈએ, કારણ કે નો પાર્કિંગમાં મૂકેલી છે. પરંતુ આ લોકોનું શું કે જે લોકો પણ એક કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે? આવો નિહાળે કેવો છે વિડીયો, કેવા પ્રકારના દ્રશ્યો, કેવા પ્રકારના તૂતુ મેમે સર્જાયા છે.
એનો ગુનો કરો છો. હા, ગાડીના સ્ટ્રક્ચર, હા, તમે નિયમ સાંભળો, નિયમ સાંભળો. તમે ગાડીના સ્ટ્રક્ચરની બહાર જે પણ લટકતી હોય ને ગાડીઓ, એ તમારી ઓવરલોડેડ ગાડી કહેવાય. તમે એનો વિરોધ અમે કરીશું. હા, ઓવરલોડેડ ગાડી તમે લાવો છો. આ લટકતી ગાડીઓ જે તમે લાવો છો ને રસ્તાની વચ્ચે ખાલી તમારી ક્રેનો ના ઊભું રાખું તો મેં નિખિલ સોલંકીને જોઈ લેજો. હા.